અંકલેશ્વરમાં ચૂંટણી પંચ 85 વર્ષથી ઉપરના 63 મતદારોના ઘરે પહોંચી મતદાન કરાવ્યું હતું. હોમ વોટિંગ અંતર્ગત 2 દિવસમાં 100 વર્ષ પ્લસના બે વૃદ્ધ મળી કુલ 63 મતદારો પાસે બેલેટ પેપર દ્વારા મતદાન કરાવી લોકશાહીના પર્વમાં તેમના મતાધિકારનો ઉપયોગ કરાવ્યો હતો. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એક પણ મતદાતા મતાધિકારના ઉપયોગથી વંચિત ન રહે તે માટે પ્રતિબદ્ધ છે, ત્યારે 85થી વધુ ઉંમરના અને દિવ્યાંગ મતદારોને ખાસ હોમ વોટિંગની સુવિધા આપવામાં આવે છે. ચૂંટણી પંચની આ સુવિધા થકી અંકલેશ્વર વિધાનસભામાં અંકલેશ્વર અને હાંસોટના વયવૃદ્ધો અને દિવ્યાંગ નાગરિકોએ તેમના ઘર આંગણે જ ગૌરવભેર હોમ વોટિંગ કર્યું છે. અંકલેશ્વરના ગડખોલ 3 વોટિંગમાં નોંધાયેલ ઘર બેઠા વોટિંગની સુવિધા માટે ભારતીય ચૂંટણી પંચના આભાર માનતા મહિપાલસિંહ ગૌરવભેર મતદાન કરી ભરૂચ જિલ્લાના મતદારોને મતદાન કરવા પ્રેરિત કર્યા છે. અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી BA Jadeja અને મામલતદાર કરણસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં હોમ વોટિંગની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી.
મધુબેન રમણલાલ ગાંધી, ઉંમર 92. બધાએ મતદાન મેં કર્યું છે.
તમે પણ બધા
બધાએ મતદાન કર્યું છે.
કરવું જોઈએ.
કરવું જોઈએ.
આપણી ફરજ છે.
આપણી ફરજ છે. બધાએ મતદાન કરવું જોઈએ.
પિન્ટુ મોદી, Jansakshi news, Ankleshwar.